નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપની યુટ્યુબ ચેનલ Education Devની અંદર. હાલ ચાલી રહેલી ઉચ્ચતર માધ્યમિક સરકારી અને ગ્રાન્ટેડ શાળામાં જે સંમતિ પત્રક આપવાનું હતું તેની અપડેટ આવી ગઈ છે કે જેમાં આપણે 1281 ઉમેદવારોને આજની રાત્રિના 12 વાગ્યા સુધીમાં જે શાળા આપેલી હતી તે બંને પૈકી કોઈ એક ભરતીમાં ઉમેદવારી ચાલુ રાખવા અને અન્ય ભરતીમાંથી ઉમેદવારી રદ કરવા અંગેનું ઓનલાઈન સંમતિ પત્રક આપવામાં આવવાનું હતું. તો આપણે સૌપ્રથમ વેબસાઇટ ખોલી ને તમે ગ્રાન્ટીનેટમાં પણ જઈ શકો છો અને ગવર્મેન્ટમાં પણ તમે સાઇટની અંદર જઈ શકો છો. આપણે જઈએ છીએ ગ્રાન્ટીનેટની અંદર. ગ્રાન્ટીનેટ સાઇટ ખોલતા જ આપણે સૌપ્રથમ આપણે લોગિન કરવાનું રહેશે. તમે સ્ક્રીનમાં જોઈ શકો છો કે લોગિન આપ્યા બાદ આપણને ચાર ઓપ્શન આપેલા છે. એમાં જે છેલ્લું નીચેનું છે સંમતિ પત્રકવાળું, તેમાં આપણે જવાનું છે. તો આ રીતે પેજ ખુલશે, જેમાં આપણને આખી માહિતી વાંચીએ એટલે ખ્યાલ આવી જશે કે પેલો જે ઓપ્શન છે કે સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળામાં શિક્ષણ સહાયક તરીકે ભરતીમાં, તેમાં આપણે એપ્લિકેશન નંબર હશે, જેમાં આપણે ઉમેદવારી ચાલુ રાખવા માગું છું. જો ગવર્મેન્ટની અંદર તમે ચાલુ રાખવા માંગતા હોય તો ત્યાં ટીક કરવાનું છે. જો ત્યાં ટીક કરશો એટલે ગ્રાન્ટીનેટની અંદર ઓટોમેટિક ઉમેદવારીનો હક જતો કરું છું એવું લખાઈને આવી જશે. અને જો તમે ગ્રાન્ટીનેટની અંદર તમે ચાલુ રાખશો કે હું મારી ઉમેદવારી ચાલુ રાખવા માગું છું, તો ગવર્મેન્ટની અંદર ઓટોમેટિક ઉમેદવારીનો હક જતો કરું છું એવું આવી જશે. એ થઈ જાય ત્યારબાદ આપણે નીચે જે આપેલી છે લાઈન કે ઉપરોક્ત સમિતિનું સંપૂર્ણ સભાનપણે આપું છું અને હક જતો કરેલ ભરતી માટે પાછળથી કોઈ પણ પ્રકારનો દાવો માન્ય રહેશે નહીં, એ બાબતની હું સારી રીતે વાકેફ છું, એવી રીતના લખાઈને આવી જશે. ત્યારબાદ આપણે સબમિટ નીચે આપવાનું રહેશે. તો અહીંયા પણ નીચે સૂચનાઓ આપેલી છે. અહીંયા ગવર્મેન્ટ એમ લખાઈ આવે તો એનો મતલબ એવો કે તમે ગવર્મેન્ટ સિલેક્ટ કરેલું છે. જો ગવર્મેન્ટની જગ્યાએ ગ્રાન્ટીનેટ લખાયેલું હોય તો તમે ગ્રાન્ટીનેટમાં હાજર થવાની બાંહેધરી આપો છો એનો ખ્યાલ આવી જશે. તો તમારે કાળજીપૂર્વક આ પહેલાં આખી સૂચના વાંચી લેવી, ત્યારબાદ ટીક માર્ક કરવું. ઉપરનું જે છે એ સરકારી માટેનું છે અને બે નંબરનો જે ઓપ્શન છે એ ગ્રાન્ટીનેટ માટેનો છે. જો તમે સરકારીમાં હાજર થવા માંગતા હોય તો એમાં તમારે ટીક માર્ક કરવાનું છે કે હું ઉમેદવારી ચાલુ રાખવા માંગુ છું. જો તમે ગ્રાન્ટીનેટમાં હાજર થવા માંગતા હોય તો એમાં તમારે ટીક કરવાનું છે અને ઉમેદવારીનો હક જતો કરું છું એ ઓપ્શન આપણે ટીક કરવાનો રહેશે નહીં, એ ઓટોમેટિક ટીક થઈને જ આવશે. તો મિત્રો, જો તમને અમારી આ માહિતી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. ફરીથી મળીશું આવી જ નવી માહિતી સાથે. Thank you.